So hey guys, welcome back to my YouTube channel. નવો દિવસના વ્લોગમાં સ્વાગત છે તમારું. એકચ્યુઅલી અત્યારે દિવસ નથી, રાત છે અને જ્યારે જ્યારે મેં રાતના વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ત્યારે ત્યારે મારી નવી ટ્રીપની પ્લાનિંગ થઈ ચૂકી હોય. તો એકચ્યુઅલી એવું છે કે ગઈકાલે રાતે જ અમારો પ્લાન બન્યો છે અને આજે રાતે અમે નીકળવાના છે અત્યારે Dwarka જવા માટે. યાર, મેં ગમે એટલી વાર Dwarka જાઉં ને મારું મન છે ને ભરાતું જ નથી. તો ફાઇનલી અત્યારે અમે નીકળી જવાના છે Dwarka જવા માટે અને અમે 5 જણ જવાના છે. સુમિતભાઈ, બાપુ અને જે ને લાસ્ટ ટાઈમ આવ્યો હતો આપણા જોડે મિત કલમકુઈવાળો, એ ફ્રેન્ડ આવે છે અને નવો છે રાહુલ. તો અમે 5 જણ જઈ રહ્યા છીએ અત્યારે Dwarka. 1 વાગ્યાની આપણી Train છે અને અત્યારે વાગી રહ્યા છે 9 વાગવાના છે, 8:45 થઈ ગયા છે. તો ફટાફટ મેં અત્યારે જમી લીધું છે, બેગ પેક બધું થઈ જ ગયું છે એકદમ ફૂલ રેડી. તો અત્યારે બાઇક લઈને જવાનું છે સુમિતભાઈને ત્યાં એને લેવા માટે. અને થોડા સમોસા છે, આપણે સાહિલભાઈએ જે દુકાન ઓપનિંગ કરી છે એના સમોસા લઈને આપણે જવાનું છે Dwarkadhish નો ચડાવવા માટે. તો ફાઇનલી નીકળી રહ્યા છે આપણે Dwarka. તમને બતાવું Train journey. નીકળી જઈએ આપણે Dwarka. અને જો આ છે ભાઈ અહીંયા સૂઈ રહ્યો છે અને ફોઈ અત્યારે દીવા કરે છે, એક ફોઈ જમતી છે. અને આજે જે ફ્રેન્ક કર્યો છે ને બધા બહુ એમ ઇમોશનલ થઈ ગયા હતા, કારણ બહુ ગાળ પડી મને, બહુ ભારે પડી ગયો છે આ ફ્રેન્ક આજનો. કારણ કે બાને છે ને એકદમ સારું નહીં કરી આવ્યું હતું, ચક્કર બક્કર આવવા લાગ્યા હતા, એટલે બહુ લાંબો નહીં ચલાવ્યું, ફટાફટ કહી દીધું. બહુ ઇમોશનલ થઈ ગયા હતા અને એટલી બધી ગાળ પડી છે ને મને યાર.
પપ્પા જો હોત ને હયાત, પપ્પા જો રૂબરૂ હોત ને તો એના તો આજે પડવાની હતી બિસ્કિટ. સારા મને જ પડતે. બચી ગયો છે, પપ્પા નહીં હતા, પપ્પા ગયા હતા જોબ પર. જો પપ્પાની છુટ્ટી હોત ને, જો પપ્પા જો ઘરે હોત ને તો એના આજે ગાલ લાલ થવાના હતા. બચી ગયો છે ભારો. હા.
એકચ્યુઅલી એવું છે ને કે મારા પપ્પા છે ને મારી બાના આંખમાં આંસુ કોઈ દિવસ જોઈ નથી શકતા. એને બહુ એમ ને બાનો એકદમ લાડકો હોય તો પછી મારા પપ્પા હજુ સુધી મારા પપ્પાને છે ને બા એમ નિકનેમથી બાબુ કહીને જ બોલાવે છે. બતાવવા તમને કોઈ દિવસ. થઈ ગયો સમોસા પેકિંગ?
ચાલો જમવા. સમોસા પેકિંગ થઈ ગયા.
તો ચાલો ટાઈમ થઈ ગયો છે, હવે ફટાફટ નીકળી લઈએ આપણે સુમિતભાઈને ત્યાં. અને એનું પણ બધું રેડી થઈ ગયું છે. તો અહીંયાથી પહેલાં તો અમારે જવાનું છે બાઇક લઈને બારડોલી સુધી. બારડોલીથી પછી બાપુ લોકો જોડે આપણે બધા બસમાં નીકળી જશું Surat.
ઓકે, જવાના કે અઠવાડામાં?
ના, મેં જવાનો Dwarka
હે, કોના છે?
હમણાં.
કોણ કોણ?
ચાલ્યા અમે પાંચ જણ. હટને જરાક બે હતા
અમે Dwarkadhish જ જતા હે.
Dwarkadhish હતા. તો જો આ છે મારી બા.
હા.
બા, જે તમને ઓલું બનાવ્યું કેવું લાગ્યું?
ગાંડી થઈ ગયેલી મેં તો મને તો ચક્કર આવવા માંડેલા.
હે?
સાચી ને બધું ગભરા જવાયેલું મને બહુ જ.
ઓકે.
સાચી.
ખબર નહીં માંજે માસી
મારી બા છે ને બહુ જલ્દી ઇમોશનલ થઈ જાય યાર, એટલે મારે બહુ જલ્દી કહી દેવું પડ્યું, કારણ કે બાને બહુ ચક્કર આવવા લાગ્યા હતા અને બધું રડવા લાગી હતી.
હારું.
મેન તો એ છે કે હે.
ગભરા જવાયેલું મને, ચક્કર આવવા લાગેલા.
હા.
પછી તો મને મોત આવી કાઢે તમને. સાચી.
તો અત્યારે છે ને અમે જવાના છે Dwarka.
હે?
Dwarka જવાનું.
એકલા જ? કોણ કોણ?
પાંચ જણ.
કોણ કોણ જવાનું?
અમે પાંચ જણ જવાના.
પાંચ જણા, પાંચ જણા.
મેં, સુમિત, પછી બાલો હે, કલમકુઈ વાળા દોસ્તાને બાપુ.
બુરો ન જવાનું.
તે હાથે ગયેલા તેના
હા,
બુરી નહીં જવાનું.
તેના બાપા કે તે પોયરા.
આજ તો કલમકુઈ વાળો નહીં આવે તમારા હાથે ગઈ ફેરી?
હા, તે કહેતી હતી યા.
તે તો જઈએ આપણે.
આજે દીવા કરવાનું હજુ મને ધ્રુજાવ્યા જ કરે પેટમાં, તો કોઈ ને કોઈ થયા કરે એટલે મેળ નહીં આવે, મને ગભરા જવાય.
એટલે એવી રીતના નહીં, એવી રીતના નહીં કરવાનું, કોઈ માણસ ગભરી જવાય.
જો હજુ બી બાના આંખમાં આંસુ આવી ગયા છે.
સાચી. મને કોઈ તમને બેને થાય ને તમારા પગ પડી જ જાય. સાચી. પપ્પા હો નહીં વહેલા આવે તો મને જીવ ગભરાવા માંડે.
તો ચાલો, આટલે સ્ટોપ કરવું પડે. તો ગાઈઝ, ફિલહાલ હું આવી ગયો છું, સુમિત આવી ગયો છે આપણા જોડે.
સવારે. જય Dwarkadhish.
ફાઇનલી સડનલી જ રહીને આપણું
સડન તાત્કાલિક પ્લાન બની જાય અમારો.
ને Dwarkadhish નો બોલાવા આવે એટલે જયા વગર ચાલે નહીં ને.
નીકળવાનું જ રહે બેગ પેક કરીને, બેગ પેક કરીને નીકળવાનું જ રહે.
તો ગાઈઝ, અત્યારે હું આવી ગયો છું રાહુલભાઈને ત્યાં અને મારા વિડીયોમાં બહુ વાર જોયા હતા તમે. ફાઇનલી Dwarka ની trip, full excited, first time.
હમણાં તો નાઇટ માટે કરે છે ને, કદાચ જશે તું ટ્રેનમાં.
તો ગાઈઝ, ચાલ ફટાફટ નીકળી જઈએ હવે બારડોલી જવા માટે. તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે બારડોલીના બસ સ્ટેન્ડ પર અને પહેલાં તો ગાડી પાર્કિંગનું ચાર્જ લે છે, જે પે કરી દઈએ અહીંયા અને ગાડી આપણી મૂકી દઈએ પાર્કિંગમાં. તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે 10 અને ફાઇનલી અમે પહોંચી ગયા છે બારડોલી. ગાડી પાર્કિંગમાં મુકાઈ ગઈ છે અને અમે જઈ રહ્યા છે 5 જણ. બાપુ આવી ગયા છે ફૂલ રેડી થઈને. એક્સાઇટેડ બાપુ?
ફૂલ.
અને આ જો આ બે તો બહુ એક્સાઇટેડ છે યાર.
ફાઇનલી Dwarkadhish ને બોલાવવા આવી જ ગયું.
આજે સુમિત. અને હવે વેઇટ કરવાની છે આપણે, હવે વેઇટ કરવાની છે આપણે બસની. ફટાફટ બસ આવે એટલે બસ પકડીને આપણે પહોંચી જઈએ Surat. સુરતથી 1 વાગે છે આપણી Train, તો Train પકડીને આપણે પહોંચી જશું Dwarka. ફાઇનલી યાર, ઇતના સુકૂન, કુછ જ્યાદા હી એક્સાઇટેડ હૈ. તો ફાઇનલી ગાઈઝ, બસ આપણી આવી ગઈ છે અને અત્યારે બારડોલીથી અમે નીકળી ગયા છે Surat જવા માટે. બેસી ગયા છે, ફટાફટ ટિકિટ કઢાવી દઈએ, નીકળી જઈએ ફટાફટ.
બારડોલીથી બોલજો પાછળ.
ટેન ટેન. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે Surat રેલવે સ્ટેશન. હા જુઓ, રેલવે સ્ટેશન પહોંચી ગયા છે અને પહેલાં પહેલાં તો અમે આવી ગયા છે બસમાંથી ઉતરીને ચાય પીવા માટે, કારણ કે માઇન્ડ ફ્રેશ કરવા માટે ચા તો જોશે જ યાર. બસના ધક્કા ખાઈને આવ્યા છે ને, ચાય પી લઈએ મસ્ત મજાની. કે
જોરદાર ઊંઘ આવે, જોરદાર ઊંઘ આવે, ઊંઘવું જ પડે.
હે
એટલે ઊંઘી ઊંઘીને આવ્યો ને કે ધક્કા ખાતા હે, કયા ધક્કા લાગ્યા?
<laughs> એમ તો બસમાં બધી સીટ મળી જ ગયેલી બધાને પ્રોપર રીતે, મસ્ત આરામથી જ આવ્યા. પણ બસમાં આવ્યા ને એટલે માઇન્ડ ફ્રેશ કરવા માટે ચા તો જોશે યાર. કે
ચા તો જોઈએ જ,
ચા વગર નહીં ચાલે.
ચા વગર ચાલે ને. રૂમો નાખી લીધો.
તો ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 11:30 અને અમે બેસી ગયા છે ટ્રેનમાં વડોદરા સુધી. અને Train તો અમારી 1 વાગ્યાની છે, પણ જો અત્યારે વાગી રહ્યા છે 11:30, તો પણ અમે વડોદરા સુધી બીજી ટ્રેનમાં નીકળી જવાના છે, કારણ કે ટિકિટ અમારી બુક નથી. કારણ કે તાત્કાલિક પ્લાન બન્યો હતો એટલે સુપરફાસ્ટમાં અમે બેસી ગયા છે. વડોદરા ઉતરી જશું, પછી ત્યાં જઈને વેઇટ કરશું. એટલે જો ટ્રેનમાં બેસી ગયા છે અને રાહુલ જો અહીંયા આવીને કપડાં ચેન્જ કરે છે યાર.
રૂમ રાખી લીધો તો
અહીંયા આવીને કપડાં ચેન્જ કરે છે. કઈ વાંધો નહીં, આપણે નીકળી જઈએ, વડોદરા પહોંચીએ, વડોદરા ફરી પાછા ઉતરી જશું, ત્યાંથી ફરી પાછા આપણે Train ચેન્જ કરશું. મજા બહુ જ આવવાની છે. હે
ફાઇનલી ગાઈસ, હું તમને બતાવું છું, મારા ફ્રેન્ડ લોકો સુઈ ગયેલા છે. તમને બતાવવા માંગુ છું, અભી, સુમિત, બાપુ, મિત બધા સુઈ ગયેલા છે. હું જ જાગતો છું. અત્યારે છેલ્લે સમય મિનિમમ 1 વાગ્યાની તૈયારી છે. ચાલો જોઈએ.
તો ગાઈઝ, વાગી ગયા છે અત્યારે રાતના 1:15 અને અમે પહોંચી ગયા છે વડોદરા, ઉતરી ગયા છે. અને અહીંયાથી હવે આપણે ફરી પાછી Train ચેન્જ કરવાની છે. તો યાર
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या
બોલવાનું ચાલુ થઈ ગયું, વ્લોગ સ્ટાર્ટ કરી અને બોલવાનું ચાલુ થઈ ગયું યાર. તો ગાઈઝ, વડોદરાના પ્રખ્યાત ગોટા લઈ લીધા છે, તો નાસ્તો કરી લઈએ થોડો.
અહીંયા આવી
ભૂખ લાગી ગઈ છે થોડી થોડી, એટલી બધી નથી પણ હું તો દાળ વડા ખાઈ લઈએ. બાપુના ફેવરેટ છે મોસ્ટ ઓફલી. કે બાપુ જ્યારે પણ અમે ટ્રાવેલ કરીએ અને વડોદરા આ અમદાવાદ સાઈડે જવાનું હોય, વડોદરાથી જવાનું હોય ને, એટલે બાપુને પહેલાં યાદ આવે આ દાળ વડા. દાળ વડા એમને બહુ ગમે, એટલે નાસ્તો કરી લઈએ આ.
તો ગાઈઝ, વાગી ગયા છે અત્યારે 2:16 થઈ ગઈ છે રાતના અને ફરી પાછી આપણી Train આવી રહી છે. એકચ્યુઅલીમાં અમારી Train તો નથી, આ અમને ઉતારશે અમદાવાદ. અમે જે જવાના હતા એ Train લેટ છે, પણ અમદાવાદ સુધી હવે આ ટ્રેનમાં નીકળી જઈએ આપણે.
ચા પીવાની ઈચ્છા થઈ છે અમદાવાદની.
હું
અમદાવાદની ચા પીવાની ઈચ્છા થઈ છે.
ચા વગર તો ચાલે જ નહીં કે બાબુ આપણને. ચાલ, આવી ગઈ આપણી ગાડી. આવી. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા છે અને અત્યારે વાગી રહ્યા છે સવારના 4:30 અને ચાની ચુસ્કી લેવા માટે અમે આવી ગયા છે ચાય પીવા માટે. તો ચાય પી લઈએ ફટાફટ અને અવાજ બહુ થાય છે, પછી મળીએ તમને. તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે બપોરના 2:15 અને જુઓ, અમે છે ને લઈ લીધી છે આ ચણા ચટપટી, મસ્ત મજાની ખાઈ લી. અત્યાર સુધી ઊંઘ્યા જ કરતા હતા બધા, કારણ કે રાતે અમે છે ને બહુ ઊંઘ્યા જ ના હતા, ખાલી 1 કલાક જેવું ઊંઘેલા, પછી જાગતા જ હતા, એટલે બધા અત્યારે ઊંઘીને ઉઠી ગયા છે. અને આ જુઓ, આવો કોઈ નમૂનો છે તમારા ગ્રુપમાં જે ટ્રીપ પર નીકળે ને એની ટાઈમ આમ લાગેલો છે, તું મેરે સે પ્યાર કરતી હે નહીં કરતી? આવા કોઈ નમૂના હોય ને તો મોકલી દેજો એમને વિડીયો, આ વ્લોગ્સ જોઈ લે. અને જો બાપુ લોકો બધા છે ને અત્યારે ખાય છે ચણા ચટપટી, નાસ્તો કરી લઈએ. સો ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને ફાઇનલી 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 જુઓ પહોંચી ગયા છે Dwarka માં. 17 કલાકની જર્ની અમારી પૂરી થઈ ગઈ છે અને ઇતના સુકૂન યાર, આ બોર્ડ જોઈને તો એટલું બધું એ થાય ને, હા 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 હા. અને ટ્રેનમાંથી જ Dwarkadhish ના મંદિરના દર્શન થઈ ગયા છે, ધજાના દર્શન થઈ ગયા, તમને પણ કરાવી દીધા. અને ફિલહાલ આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ, કારણ કે બહુ જ લાંબો થઈ જશે પછી, એટલે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ તમને નવા બ્લોગમાં, મંદિરનું દર્શન કરાવી દઈશું જોરદાર. તો નેક્સ્ટ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો ગાઈઝ, આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ, મળીએ નવા બ્લોગમાં. અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.